નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
જૂનાગઢ - આમ આદમી પાર્ટીના ઉમેદવાર અનિલભાઈ કાછડીયાએ માર્યો યુ ટર્ન. આપના વોર્ડ નંબર 11ના ઉમેદવારે ભાજપને સમર્થન આપ્યું. વિકાસની રાજનીતિ અને સ્થાનિકોના અભિપ્રાય ધ્યાને લઈ લીધો નિર્ણય - અનિલ કાછડીયા. હું કોઈ લોભ, લાલચમાં નથી આવેલ - અનિલ કાછડીયા. મને ભાજપને સમર્થન આપવા અંગે નથી કોઈ મળી ધમકી - અનિલ કાછડીયા. શહેર ભાજપના હોદ્દેદારોની હાજરીમાં ભાજપનો ખેસ પહેર્યો.
મારું નામ અનિલભાઈ બાબુભાઈ કાછડીયા છે. વોર્ડ નંબર 11ના આમ આદમી પાર્ટીના ઉમેદવાર છું. આજે હું ભાજપના ઉમેદવારને સમર્થન જાહેર કરું છું. અમારા વિસ્તારના વિકાસના કાર્યોને અનુલક્ષીને વિસ્તૃત ચર્ચા કરતા અને અમારા વિસ્તારના લોકોના સાથે પણ ચર્ચા કરતા એ લોકોના સંતોષ હોવાથી વિકાસના કાર્યોને અનુલક્ષીને ભાજપને સમર્થન આપ્યું.
કોઈ પણ જાતની લાભ, લાલચ કે કોઈ?
હા, મને કોઈ આજ સુધી ક્યારે કોઈ પણ પાર્ટી કે કોઈ પણ વ્યક્તિએ ધાક ધમકી કે લોભ લાલચ આપેલ નથી અને હું એમાં બિલીવ કરતો પણ નથી.
એમાં આવવાનું મેઇન કારણ શું?
મારું આવવાનું મેઇન કારણ બસ વિકાસના કાર્યો અનુલક્ષીને, અમારા વિસ્તારમાં વિકાસના કાર્યો ને અનુલક્ષીને અને અમારા વિસ્તારના લોકોની સંમતિ હતી ને સંતોષ હતો એ અનુલક્ષીને.